જય સિયારામ ને ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? મજામાં જશો? રાત તો 11:30 વાગી ગયા છે અને બધું કામ થઈ ગયું છે. કપડાં ને વાસણ ને કચરા પોતા ને એ બધું થઈ ગયું છે અને હવે મમ્મી રસોઈ બનાવે છે. જોઈએ આપણે શું બનાવવાનું છે આજે ભાઈ.
અડદની દાળ, શનિવાર છે, અને રોટલા રોટલી.
જે શનિવાર છે એટલે અડદની દાળ બનાવવાની છે. મને તો ભાવે નહીં, બીજું કંઈક બનાવી દે.
ભાવે જ છે, તને નથી ભાવતી?
પણ દર શનિવારે
ખાઈ તો લેસ. એ તો દર શનિવારે ખાય, પછી હવે ન ભાવે તો આગલા શનિવાર નહીં ખાય.
હવે ના કરતી. આ શનિવાર તો હું ખાઈ લઈશ, પણ હવે ના કરતી, કેમ કે દર શનિવારે પછી અડદની દાળ ને અડદની દાળ હોય તો પછી અપકે પડી જાય, ભાવે નહીં, કોઈને ના ભાવે. આ તો કે હાલો આજ શનિવાર છે ને એટલે અડદની દાળ બનાવી નાખી, એટલે હાયલું, બીજું કંઈ બનાવવાનું નહીં. હવે વિચારવું નહીં કે હું બનાવું, નકર ઘડીએ ઘડીએ પૂછવું પડે કે હું બનાવવું, હું બનાવવું.
અડદની દાળ તો સારી, અઠવાડિયામાં એકવાર ખાય કઠોળ.
મને ન ભાવે, તમને ભાવતી. અને બા વીજળી જોતા હતા, અત્યારમાં કઈ કામ હતું નહીં એટલે વીજળી જોતા હતા, પણ બંધ કરી દીધું.
પાછું ચાલુ રહ્યું
નવો એપિસોડ નહીં આવ્યો એટલે બંધ કરી દીધું ને.
એક ને એક આવતું પાછું બંધ કરી દે.
એક ને એક આવતું હતું એટલે બંધ કરી દીધું. હમણાં જ હજી મેં વિડીયો ચાલુ કર્યો ને ત્યારે જ જોતા હતા, પણ તો બંધ કરી દીધું. તો તમારામાંથી બધાને કોને કોને વીજળી જોવી ગમે છે કમેન્ટ કરતા જાજો.
રાડિયારી.
વીજળી રાડિયારી કેવી રાડું નાખતી હોય યાર. એનો એક જ અવાજ આવતો હોય વિડીયો, બીજા કોઈનો અવાજ ના આવતો હોય. 1:45 વાગી ગયા છે અને જો રસોઈ બનાવી લીધી હતી મમ્મીએ બધી, દાળ ને રોટલા ને રોટલી ને જો અડદની દાળ બનાવી છે અને જમવા બેસી ગયા બધા.
હા તો
પપ્પાએ તો જમી લીધું, બાએ જમી લીધું છે. મમ્મી રોટલી બનાવતી હતી એટલે પપ્પાને જમી લીધું, પછી હું મમ્મી બે બેઠા છે જમવા. તો હાલો બધા અડદની દાળ ખાવા, જેને ભાવતી હોય. જો આવી ગયો છે અને એને જો આટલા બધા સેલ ભેગા કર્યા છે આ, અને ઓલા ડબલામાં એકમાં ભર્યા હતા. અને આ એક પાસે ઠેરી લીધી જો. કેટલી છે ઠેરી?
બે.
બે નથી, બે ને બે ચાર છે.
બે.
કેટલી કેટલી છે?
ચાર.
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 ક્યારનો આવીને જોઈ સેલ અહીંયા ઠલવા અને હવે રમે, ઠેરીના ઘા કરે ને પછી કે સેટી નીચે વહી જાય. હવે પછી ગોતે, દાંત કાઢે જો.
એ શું છે? હે?
ઈ તુનું સેલ કલેક્શન છે.
હે?
અલગ અલગ પ્રકારના જોતો એને ભેગા કર્યા છે.
હેતભાઈ ક્યાં?
જો જો, આ જો કલર કરવા ગયો તો એ જોતો હાથ ભર્યા અને ટી શર્ટ આખું ભરેલું છે.
આ તે કલર કર્યો? હે? કલર કર્યો તે? ક્યાં ગયો તો કલર કરવા? મેળી ઉપર. કોણ કોણ કલર કરતું હતું? બીજું કોણ હતું? બા હતા. મમ્મી ને મોમ ને.
મોમ પેલા કે મોમ.
હે? મોમ એટલે માં.
હા, જો આ ટી શર્ટ ને જો તો એ આ ક્યાંક દિવાલમાં ઊભો રહી ગયો હશે ટેકો દઈને.
મોમ એટલે એ મોમ,
વહી જવાની સેટી નીચે વહી જવાની, ભલે વહી જાય.
મોમ,
હવે નહીં કાઢ દઉં હો હું.
મોમ એટલે માં.
લ્યો ક્યાં
અને બધું આવડવા માંડ્યું બોલતા હે મોમ ને તો ડેડ ને. ડેડ એટલે? ડેડ એટલે પાપા. પાપા. તાર બાપુ ક્યાં? લાગ્યું?
કીધું મેં એને કીધું દવાખાને ગયા એમ.
સીટ ક્યાં? બાપુ ક્યાં?
દવાખાને ગયા, દવાખાને. ઈ તું
દવાખાને શું કરવા ગયા?
શું કરવા ગયા? હે
બતાડવા. તે કારખાને કેમ નથી જતા ઈ?
જોતો ઈ જોતો ગયો. હાલો
અહીંયા તો અહીંયા બરાબર. એ તું કારખાને કેમ,
હવે અહીંયા બધું ગોતશે. જો
એ કારખાને કેમ નથી જતા તાર બાપુ? ઈ શું છે?
ઈ હેતભાઈ નું ઇરેઝર છે. શું છે? મમ્માનું નથી. મેમ મમ્મા જાય સ્કૂલેથી ઇરેઝર હોય અહીંયા.
હિતાર્થનું લાગે આ તો. હિતાર્થનું લાગે.
ઠેરી મૂકતો નથી એ જોતો.
તે મમ્મમ કરી લીધું?
ઓલો એક બારે જતો હતો ને તો એની પાસેથી લીધી, મને દે જ.
એ તે મમ્મમ કર્યું? પડી જાય હો, પડી જાય. ભાઈ તારું છે, જો તો ખરા પડી ને બધું આ ઉલાટો.
હવે ઈ શું છે? લે.
ખીચામાં નાખ દે ઠેરિયું.
તો જો 7:45 વાગી ગયા છે અને તો મારા ને હેત માટે મેગી બનાવવાની છે અને મમ્મીને અને પપ્પાને અને બાને ખીચડી બનાવવાની, એને ખીચડી બનાવવાની. એટલે જો મમ્મી કહે કે લાવા તો હું મેગી બનાવી દઉં, નકર તો મારે બનાવવાની હોય. પણ આજે મમ્મી કહે કે લાવો મેગી બનાવી દઉં હું અને તું લોટ બાંધી નાખજે, એટલે મારે લોટ બાંધવાનો. મમ્મી આજે મેગી વઘારી દે છે. અને જો આ ધબધબાટી હજી બોલાવે ને હવે એ તો આવ્યો ને તો એ તારે ડખા કરે છે, બાંધે છે.
ક્યાં જવું?
હવે કે જાવું જો.
હાલો, આ બધું લઈ જાવ તમારું.
ઠેરી નહીં, ઠેરી નહીં, લઈ લેજો એક ઠેરી નહીં.
લઈ જાજો. લાવ, ફેરી લાવ તો આવું રાખો.
તો નહીં ખોલ દે દરવાજો.
ઈ તો હમણાં ખોલી દે.
એના નથી પહેરી ચંપલ નથી નથી.
નથી, નથી પહેરી ભાઈ. આમ જો ઠેરી લાવું તો આ દઉં, નકર ના દઉં. આલે હમણાં જ દે ઠેરી.
જોરો આ ભર્યું જો સેલ આમ કરતો.
હવે આમાં
એ કેમ એમ કરો છો છોકરાને? હેરાન ન કરતા છોકરાને કે નકર
જા, લઈ જા, લઈ જા, જા, આખું લઈ જા, જા.
ટાટા.
ટાટા તો કહી દે, આમ જો પેલા ટાટા કહી દે તો જો.
ટાટા.
આમ ટાટા કરી દે ને ભાઈ.
ઈ નહીં દે જવાબ.
હાલો.
ઘરે જ જાજે હો ભાઈ, એ જ જોજે બારે ન વયો જાય. જો 8:45 વાગી ગયા છે અને રસોઈ બધી બની ગઈ છે, તો બધા બેસી ગયા છે જમવા. પપ્પા ને બા ને હેતી ત્રણેય તો બેસી ગયા હતા. હું ને મમ્મી બે રોટલી બનાવતા હતા, એટલે અમે બે હવે બેઠા જમવા. અને જો બેસી ગયા બધા જમવા. અને આજે જમવામાં છે પપ્પાને, મમ્મીને ને બાને એને ત્રણેયને ખીચડી, રોટલી ને લસણવાળી ચટણી ને એ બધું છે. ને મારે ને હેતને છે મેગી. કેવી બની છે?
મસ્ત બની હો.
આજ મેં નથી બનાવી હો.
તોય મસ્ત બની.
અને મમ્મી એમ કહેતી હતી બાને, અમે મેં એને તો કીધું ને કે મેગી બનાવી દ્યો, તો બાને કહે કે તમે મેગી ખાઈ લેશો. બાએ ક્યારે મેગી ખાધી જ નથી, કે મને ના ભાવે. જો બા હવે ચાખશે આજે. જો ખાઈ લે, ખાઈ લ્યો ને ભાઈ, ચાખો તો ખરા એક ચમચી. લે, ખાઈ જાવ. લ્યો લ્યો, જો જોઈ લો એક્સપ્રેશન જો બધાય.
મેગી ખાના રોટલી
નો ભાઈવી?
નહીં.
લ્યો. દાદા દાદા એમ કેતા હરકોલિયા બનાવ્યા. મેગી બનાવીને એટલે એમ જ કેતા હરકોલિયા ખાવી કે. તો આજનો વિડીયો બધાને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરતા જાજો અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં લખતા જાજો. અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને ગુડ નાઇટ.